હાલો, કેટલી ટાઈટ છે.
શું કરો?
એ આ જો તડકે બેઠી, કેટલી ટાઈટ છે.
આજ ટાઈટ છે બહુ કા?
હા, ત્યાં તડકે બેઠી છું ધાબા પર.
તે છે તે કઈ એમ વિચાર કરો છો કે એમને બેઠા સારું મને?
હું બેઠી બેઠી વિચાર જ કરું છું.
હા
હું કહું આ તડક્યો છે, ટાઈટ છે, તે તડક્યો કેટલો સારો લાગે.
હા હા
તે હાલો ને આપણે કંઈક ઓલો સુલો બોલો કે એવું કંઈક બનાવીએ.
હા, એમ હું એ હાટું જ આવી. મેં નાનો ને આપણે કંઈક ચૂલો બનાવીએ ને તો પછી શાક ઉત્સવ કરીએ, રીંગણા શાક ને રોટલા.
હે, હા, બે નું એક જ વિચાર છે લે.
હા એમ મેં કીધું હાલો ને ઘડીક આટો મારી આવ, ત્યારે તમે તડકે બેઠા ભાળી ગઈ ને, મેં હાલો કંઈક કરીએ.
હા હા, ત્યાં આપ સુલો બનાવી તો પછી કંઈક હુકાય ને તો આપણે ધાબા પર કંઈક ઉત્સવ કરવા થાય.
હા એમ થાય કરવા થાય, બનાવી.
હાલો બનાવી સુલો. આવડે ને તમને સુલો બનાવતા?
હવે કંઈક તમને આવડે ને આપણે કંઈક કરી દઈએ, ગારા ગોળીઓ જમવાળી એમ નહીં વળે.
એમ બળે પછી આ ધૂળ લેવા જાય તે ખબર પડે હું કરાઈએ?
હા,
સુલાને ધૂળ લેવા જાય તે કઈ કર્યું હતું કે એમને ધૂળ લેવા?
દૂધ લેવા જાય તે તો ના રે ના, આન હારાથી શ્લોક બોલ્યા ને એમને એમ થોડી લવાય ધૂળ ખાય એમને.
એને મગ લઈ જવા પડે, હોપારી લઈ જવા પડે, રૂપિયો લઈ જવા પડે.
અરે ભાઈ બધું કર્યું, હાચો કર્યો મગનો, એ તો આદે ન રહ્યો તો હું શું કરું?
હે, ઠીક, એવું તો ઠીક, નહીં તો બસ એમને નથી લાવ્યા ને.
નહીં નહીં, મગનો હાચો કર્યો, હોપારી હવા રૂપિયો બધું અહીંયા પેલા મૂક્યું, પછી ધૂળ ખોદી, તગારા ભર્યા સાત આઠ જણી અને પછી લાવ્યા.
ઠીક, હા, ઠીક, હા, ઠીક, હા,
પણ એ વીડિયો ઉતારાનો નહીં,
નહીં, ઠીક. હું પાસે આદર નહોતી.
તમે આદર નહોતા, પછી શું કરવું?
હા, તમે કઈ એના હાથે તમને ખબર પડે નહીં કે લ્યો આમ કરીએ ને આમ કરીએ એમ.
ખબર ખબર પડે નહીં ને, વીડિયો જ ન ઉતારવાનો, હાથે નહોતા કોઈ તો શું કરવું?
ઠીક, લ્યો હવે ગુણપતિ દાદા નામ લઈ
હા, હવે ગણપતિ દાદા, જય શ્રી કૃષ્ણ બધાને. અને જો અમે છે ને એક માટલું છે, માટલું, માટલામાંથી અમે ચૂલો બનાવીએ છીએ.
વેસ્ટ માંથી
અમે વેસ્ટમાંથી બેસ્ટ બનાવીએ.
બેસ્ટ બનાવીએ સહી ગઈ.
ચાલો
હા, બસ પાણી સોંપી ગયો તે સારો થાય ચૂલો. આ
ગારો બધો સોંટી જાય ને હારો.
હા,
અહીંયા
થાય રોટલા બાજરાના થાય મોટા મોટા હારા હારા.
બાજરાના રોટલા ઘડવા છે, આખા રીંગણાનું શાક કરવું છે અને શાક ઉત્સવ બનાવવાનો છે.
પછી પડખે ઓલા દહીંનું દડબું મૂકવાનું છે, પછી ભેલી ગોળ ખાવાનો છે અને લીલા કાંદા હોત લાવવા છે.
હા હા, ઓય બાપા, ઈ નહીં હો, કાંદા બાંદા નહીં, લીલા નહીં,
નહીં નહીં, જોવાની હું કરવા કાંદા નામ ન લેવા દે લે, એ ખાય નહીં બીજાને ન ખાવા દે.
કાંદા નહીં, નહીં હો, લસણ નહીં, કાંદા નહીં.
લ્યો જે તમને આવડે છે ને તમે મૂકો પેલા.
ગણપતિ દાદા, સરસ્વતી માતા.
જય ગુણપતિ દાદા.
આવડે છે તો હું કઈ નહીં આવડતું, તમને જ આવડે એકલા ને.
હા,
જઈ હોય તે વળી આપણને કઈ આમ એને એને તેમ થાય કે મને જ આવડે લે.
જય ગુણપતિ દાદા, જય માતાજી, જય સ્વામિનારાયણ ભગવાન, જય અન્નપૂર્ણામાં.
હા, જય માતાજી, જય જય અન્નપૂર્ણામાં.
તમારે કહેવાય નહીં, હા ભોળા છે અને એને હસોડી બોલવાની ટેવ જ નથી, હું પરાણે બોલાવું એમ ન કહેવાય તમારે.
હા, એને બધા ભાવતા જ હોય ને, એ તો કઈ ન ખબર પડે બધા જોવે એને.
એ બસ ને આવી રીતે કે નાખવું હજી જાડું કઈ.
ના ના, થોડું સાદું બનાવ.
હે બેન જોવો થઈ ગયો ને બરાબર?
હા, ચૂલો થઈ ગયો તૈયાર.
અમારો સુલો થઈ ગયો તૈયાર.
તૈયાર. હવે
પણ તમે કઈ માથે મૂક્યું આમાં હરખ્યા ટોપ્યા થયા કેમ છે?
હા, તે મૂકીએ ને કોયરો તો મૂકવું જોઈએ ને કંઈક, આપણે તો કરવું તો જોઈએ.
કોર્યો તો ખરો. હા ખમા આપડા મૂકી જોઈ લ્યો તો. એ
મૂકો તો ગારું.
ના મૂકી હો, જોઈજો બરાબર છે ને?
વાહ, હમ રેડી જોઈ જો થઈ ગયો ને, કેવો હારો.
હા રેડી લ્યો. વેસ્ટ માંથી બેસ્ટ થઈ ગયું.
હવે શું બનાવવાનું છે આ ચૂલા ઉપર આપણે?
ચૂલા પર જો પછી રીંગણાનું શાક, બાજરાના રોટલા, પછી માખણ સોપડેલું, પછી ગોળ, પછી દહીં નું ઢેફું, પછી અરે લીલા કાંદા.
હવ રોટલા, ગોળ, હા ગોળ, હા ભાઈ, એ નહીં હો,
નહીં આ તમે ન ખાત મને નહીં ખાવા દેવાના
નહીં નહીં, આ મારી એમ કે લીલા કાંદા લસણ નહીં ખાવાનું નહીં.
નહીં એટલે
તમારે ખાવું હોય ત્યારે તમારે છૂટ.
ઠીક. હારું લ્યો, હાલો તમે કયો એમ.
હા,
બા, આ શું બનાવ્યું તમે?
સુલો બનાવ્યો.
કેમ સુલો?
લે તામ કોઈ દી નથી ભાવ્યો સુલો?
ભાડો તો હોય જ ને, દેશમાં ભાડો હોય ગામડે જાય ત્યારે.
હા તે અમે દેશનું સહી એટલે અમે જો દેહનો સુલો કર્યો. હવે આની પર છે ને ધાબા પર ઉત્સવ કરવાનો છે,
રીંગણાનું શાક, આખા રીંગણાનું, બાજરાના રોટલા ને એવું બનાવીને પછી ગોળ ને છાશ ને આપણે બધાને ધાબે પછી બનાવવાનું છે શાક ઉત્સવ.
ખાવાનું છે. એ આની પર જોજે રોટલા કેવા મીઠા થાય, શાક કેવું મીઠું થાય.
મસ્ત થાય રોટલા.
હારું હાલો, કરશું પ્રોગ્રામ, બીજું તો હું કેટલાને બોલાવાના છે?
હા એમ આપણે બધા ફેમિલી,
હારું, અને તડકે મૂકવું પડશે, હુકા હે તો ને.
હા બધા ફેમિલી. એને તડકે નહીં મુકાય, એમને મુકાઈ જાય.
તડકે ન મુકાય, એમને હુકાઈ જાય, ફાટી જાય તડકે મૂકી દો
હારું, તો એમને હુકાવા દે.
હા, એમને મુકાવા દે.
ક્યારે આ સાંજે પ્રોગ્રામ કરવાનો છે?
આ સાંજે થોડો થાય મળી, આ કઈક મુકાય દી થાય ને.
તઈ થાય ને, લીલામ થોડું થાય. જો અમે સુલો બનાવ્યો છે ને જો અમારો વિડીયો તમને
હાલો,
ગમ્યો હોય
ગમ્યો
ગમ્યો હોય
તો લાઈક કરજો,
હોય તો લાઈક કરજો, શેર
શેર
શેર કરજો,
કરજો, સબસ્ક્રાઈબ
કરજો, સબસ્ક્રાઈબ
સબસ્ક્રાઈબ કરજો અને
કરજો અને
કરજો અને કોમેન્ટમાં
કોમેન્ટમાં લખવાનું.
કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
લખવાનું કોઈ દી નહીં ભૂલતા.